વર્તમાન ઇન્ટરનલ સિક્યુરિટી પરિસ્થિતિને ધ્યાને રાખી વડોદરા શહેર પોલીસ તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારીઓ કરી ચૂક્યા છે. આના ભાગરૂપે વડોદરા શહેરમાં સ્થિત વાઇટલ ઇન્સ્ટોલેશન્સ, જેમાં airport, oil and natural gas installations, petrochemical complex અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ કોમ્પ્લેક્સનું પણ સમાવેશ થાય છે, એવા ઇન્ડસ્ટ્રીઝના વાઇટલ ઇન્સ્ટોલેશનના સિનિયર એક્ઝિક્યુટિવ્સ, સિક્યુરિટી પર્સનલ અને આના સાથે સંકળાયેલા તમામ સ્ટેકહોલ્ડરો સાથે ચર્ચા કરીને એમના સિક્યુરિટી ઓડિટ, એમના ખૂબી ખામીને મૂલ્યાંકન કરીને ખામીઓ દૂર કરવા માટેનો આપણે એક્શન પ્લાન અને સાથે સાથે એક સંકલનથી તમામ ઇન્સ્ટોલેશનનું સુરક્ષા સુદૃઢ બનાવવા માટેનું એક એક્શન પ્લાન આપણે કરી છે અને તેના અમલમાં મુકાઈ ગયું છે. બીજું, વડોદરા શહેરમાં ત્રણસોથી વધારે ખાનગી સુરક્ષા એજન્સીઓ, જેમને આપણે private security agencies registered under the Private Security Agencies Regulation Act two thousand five કહીએ છીએ, તેઓના હસ્તકમાં મેન્ડ સિક્યુરિટી ગાર્ડ અને કેશ વેન સર્વિસીસ ખાસ કરીને ઉપલબ્ધ હોય છે. તો એમને પાસે દસ હજારથી વધારે ખાનગી સિક્યુરિટી ગાર્ડ્સ ઉપલબ્ધ છે. તો આ guards industrial units, commercial establishment, business એકમો, સ્કૂલ્સ, કોલેજીસ, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અને અન્ય સ્થળોએ સુરક્ષા માટે તૈનાત છે. એવા કર્મચારીઓ સાથે પણ આપણે મિલાપ બની રહે અને એમના સહયોગથી કેટલાક વિસ્તારોમાં સુરક્ષા વધારવા માટે આપણે એમને ઓનબોર્ડ કરવા માટે આજે તમામ એજન્સીના પ્રતિનિધિઓ, એમના સિક્યુરિટી હેડ સાથે આપણે એક બેઠકનું આયોજન કરી છે. આમાં ડીસીપી, એસીપી, થાના અમલદારો પણ ભાગીદાર બની છે. તો આપણે નંદેસરી, છાણી, મકરપુરા અને અન્ય વિસ્તારોમાં સ્થિત ઇન્ડસ્ટ્રીયલ એકમો, બેંક્સ, એસ્ટાબ્લિશમેન્ટ્સ અને અધર કમર્શિયલ યુનિટ સાથે ખાતે તૈનાત સિક્યુરિટી ગાર્ડ્સને પણ પોલીસ એકમો સંકલનથી કામ કરવા માટે અને સુરક્ષા સંબંધિત કામગીરીમાં એમને પણ જોડવા માટેનો પ્રયાસ કરી છે. ત્રીજું, તમે જાણો છો કે આવા પરિસ્થિતિમાં ઘણા બધા પ્રકારની થ્રેટ હોઈ શકે છે. આપણે કોઈ એરબોર્ન થ્રેટ માટે આપણે મોક ડ્રીલનું આયોજન કરી, તે પછી બ્લેકઆઉટ એક્સરસાઇઝ કરી, નાગરિકોને પણ આવરી લઈને શહેરની જનતાની સુરક્ષા માટે તમામ પ્રયાસો આપણે હાથ ધરી છે. સિવિલ ડિફેન્સીસના તમામ ટીમોને પણ ઓનબોર્ડ કરી છે. આજે તમે જોઈ શકશો કે આપણા કાઉન્ટર ટેરર ઓપરેશન્સ માટે પણ આપણે પ્રિપેર થઈને દરેક પ્રકારની ચેલેન્જીસને પહોંચી વળવા માટે ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓ, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમ, પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓની ટીમ, બીડીડીએસ, ક્યુઆરટી, અને ડોગ સ્ક્વોડના ટીમો અને એમના તમામ ઇક્વિપમેન્ટ, મોબિલિટી અને અન્ય પરિબળોથી સુસજ્જિત કરીને આપણા સ્ટ્રેટેજિક લોકેશનમાં તૈનાત કરીને કામગીરી કરવા માટે આજે આપણે ડિટેઇલ્ડ પ્લાનિંગ અમલમાં મૂકી છે. અને તમે જોઈ શકશો આવતા કલાકોમાં કે શહેરના કોના કોનામાં વ્યૂહાત્મક સ્થળોએ આપણા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ આવા ઇક્વિપમેન્ટ, ટૂલ કિટ્સ અને હથિયારોથી સુસજ્જિત થઈને શહેરના સુરક્ષા પૂરી પાડવા માટે તૈનાત થઈ જશે અને કાર્યરત થઈ જશે. તે ઉપરાંત શહેરમાં આપણે દરેક જગ્યાએ પોલીસની હાજરી, વિઝિબિલિટી અને ડોમિનેશન બની રહે તે માટે આપણે ચેકપોસ્ટ, ચેકિંગ, વાહન ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગ વગેરે પણ આયોજન કરી છે. સમુદાયના સહયોગ અને ઓક્સિલરી ફોર્સીસના મદદથી શહેર પોલીસ એવા વિસ્તારોમાં પણ હાજરીથી, આપણા ડોમિનેશનથી અને પ્રેઝન્સથી કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને અને બને તો તેને રિસ્પોન્ડ કરવા માટેના પૂર્ણ તૈયારી સાથે ઉતરી છે. તો શહેર પોલીસ દ્વારા શહેરજનો આજે આવા પરિસ્થિતિઓમાં દરેક નાગરિક જાગૃત રહે અને જાગરૂક રહે અને કોઈ પણ અનફોલ્ડિંગ સિચ્યુએશન બાબતે સિવિલ એડમિનિસ્ટ્રેશનને, એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે ઇન્ફોર્મેશન શેર કરે, આ જરૂરી છે. તો તમારા વિસ્તારમાં તમે કોઈ સસ્પિશિયસ એક્ટિવિટી ચાલતું હોય, જેમને તમે પહેચાનતા ન હોય અને પ્રથમ વખત જોઈ રહ્યા હોય અને એમના ઉપર તમને શંકા શંકા લાગતું હોય, એવા કોઈ પણ પ્રવૃત્તિ કે એક્ટિવિટી બાબતે તમે હંડ્રેડ કે ડાયલ વન વન ટુના માધ્યમથી કંટ્રોલ રૂમને જાણ કરી શકશો યા નજીકના પોલીસ આઉટપોસ્ટ, ચેકપોસ્ટ કે પોલીસ સ્ટેશનને, પોલીસ અધિકારીને સંપર્ક પણ કરીને જાણકારી પૂરી પાડી શકશો. તમે આપણા પોલીસ વિભાગના એક્સટેન્ડેડ આર્મ્સ એન્ડ તમે આપણા આઈઝ એન્ડ ઇયર્સ છો. તમે જે પ્રવૃત્તિ તમારા વિસ્તારમાં ચાલે છે તે અંગે આપણને જાણકારી પૂરી પાડો અને રાષ્ટ્રીય સુરક્ષાના પરિપ્રેક્ષ્યમાં તમારા નેબરહુડમાં ચાલતા અવૈધ કે સસ્પિશિયસ એક્ટિવિટી અંગે પોલીસને જાણ કરતા રહેજો એવું આપણે અપીલ છે. આ એક્સરસાઇઝ ઇન્ટરનલ સિક્યુરિટીના જરૂરિયાતના હિસાબે આપણે વખતો વખત મોડિફાઈ થશે, રીડિપ્લોય થશે અને રીવર્કડ સ્ટ્રેટેજી મુજબ કામ કરવામાં આવશે. આજની તારીખે કેટલાક કોન્ટેક્ચ્યુઅલ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે ઇમ્પ્લિમેન્ટેશનમાં મૂકી છે. જ્યારે મોડિફાઈ કરવામાં આવે, રીવર્ક કરવામાં આવે, વખતો વખત માધ્યમના તમારા માધ્યમથી સ્થાનિક જનતાને, શહેરજનોને આપણે જાણકારી પૂરી પાડીશું.